નમસ્કાર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે જૂની યાદાવત રાખીને વડોદરાના ગોધરા વિસ્તારમાં પત્રકાર પર હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે ત્યારે પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે બનાવની વિગત એવી છે કે ગૌતમભાઈ પારોટ માહેર ગુજરાત નામનું પાક્ષિક ન્યૂઝપેપર ચલાવી છે તેઓ તારીખ મે માર્ચ બે હજાર પચીસ ના રોજ ગોત્રે વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાસે ચાની લારી ઉપર ચા નીકળી રહ્યા હતા ત્યારે એક પ્રકાશ કિરીટસિંહ પરમાર તેમની ટુ વ્હીલર લઈને ગૌતમભાઈ ની અથાડી હતી અથડતાની સાથે જ પ્રકાશ દ્વારા ગૌતમભાઈ અપશબ્દો કાળા કાઢી બોલવાનું ચાલુ કરી હતી અને પ્રકાશે પહેરેલું હેલ્મેટ પ્રકાશે કાઢી ગૌતમભાઈને માથાના ભાગે અને હાથના ભાગે મારવાનું ચાલુ કરી દીધું હતું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને ગૌતમભાઈએ પોતાનો બચાવ ન કર્યો હતો માથાના ભાગે ગંભીર ઈજા થઈ શકે શકતી હોત તેને લઈને કૌતમભાઈ દો હાથ પણ ફ્રેક્ચર થઈ ગયો હતો ગૌતમભાઈને વધુ દુખાવો થતા તેઓ ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે પહોંચાતા અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવી ગૌતમભાઈ દ્વારા યોગ્ય ન્યાય મળે તે માટે ગુનો દાખલ કરાવ્યો હતો બ્યુરો રિપોર્ટ ચીનો સમાચાર ન્યૂઝ વડો ગૌતમ બારો છે હું માહિર ગુજરાત પાક્ષિક ન્યૂઝપેપર ચલાવું છું કેન્દ્ર સરકાર જે પ્રમાણિત છે હું પત્રકારિતો લાઈનમાં સંકળાયેલો છું ગઈ નવ તારીખે એક પ્રકાશ પરમાર નામના વ્યક્તિએ એક જૂની અદાવત રાખીને મારી પર હુમલો કરેલો છે હુમલાની વિગત એવી છે કે હું જ્યારે પ્રિયા ટોફિસ રોજ બેસું છું ત્યાં પણ એ ચા સિગરેટ એ પીવા એ પણ રોજ આવે છે અમારે કોઈને અણબનાવ નથી પરંતુ એને એક જૂની અદાવત રાખી હતી કે એક કોર્ટને મેં પોલીસ સ્ટેશનમાં કોઈને મદદ કરી હતી એણે જૂની અદાવત મારી સાથે રાખી હતી અને નવ તારીખના રોજ એ હું જેવો ત્યાંથી ચા પીને નીકળતો હતો મારી બાઇક લઈને એ ભાઈ સીધો બાઈક કે જે પ્રકાશ પરમાર છે એ બાઇક લઈને સીધો આવીને એક્ટિવા સોરી એક્ટિવા લઈને આવ્યો હતો અને મારી બાઈકમાં સીધી અથાડી દીધી અથડતાની સાથે જ સીધી ગાળમાં બેન સુધીની ગાળા ગાડી કરી એને પહેરેલું જે હેલ્મેટ હતું એ કાઢીને મને માથાના ભાગે ખભાના ભાગે મારવાનું ચાલુ કરી દીધું જેમાં મારા પોતાના બચાવમાં મેં હાથ ઊંચો કર્યો તો મને હાથના ભાગે બી એનું હેલ્મેટ વાગ્યું છે મને માઇનર ક્રેક આવી છે ત્યારબાદ સીધો હું ગોત્રી હોસ્પિટલ ગયો ત્યાં મારી મેં ટ્રીટમેન્ટ કરાવી અને ત્યાંથી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ બી હાથ ધરી હતી પરંતુ દુખાવો થતો હતો અને એક સામાજિક કામ બી હતું એને લઈને હું બહાર જતો રહ્યો હતો ત્યારે આજ રોજ અહીંયા હું ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે આવી અને બનાવની જે સમગ્ર વિગત છે તે જણાવી છે અહીંયા પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર દાખલ કરેલી છે કે અગાઉ પણ એ મારી પાછળ આવી રીતે બે ત્રણ વાર આવેલો છે ગાડી અથાડવાની કોશિશ કરી હતી અને નવ તારીખના રોજ ગાડી અથાડીને સામેથી ઝઘડો કરેલો છે અને એટલે મારી માંગ એવી છે કે હવે આ ધીરે ધીરે એક અસામાજિક તત્વમાં આવી રહ્યો છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે એટલે મારી માંગ એ જ છે કે અવારનવાર જો આ રીતે પત્રકારો પર હુમલા થતા હોય છે તો હવે સરકારને એટલી જ વિનંતી છે કે કડકમાં કડક આવા લોકો ઉપર કાર્યવાહી થાય તેવી મારી માંગ છે